31મી ડિસેમ્બર 1994 મેં મારી જિંદગીનો સૌથી પહેલો કાર્યક્રમ આપ્યો અને એ પણ સીધો દૂરદર્શનના કેમેરા સામે. રાજકોટ દૂરદર્શનનો એક લોકપ્રિય કાર્યક્રમ હતો રંગ જમાવો. 14થી 15 મિનિટ જુદા જુદા હાસ્ય કલાકારો આવીને jokes કહેતા. તો એ વખતે આજથી 27 વર્ષ પહેલા મારી જિંદગીના પ્રથમ કાર્યક્રમમાં જે વાત મેં કરી હતી એનાથી રવિવારના રંજનના શ્રી ગણેશ કરવા છે. મને શ્રદ્ધા છે કે 27 વર્ષ પહેલાની વાત અત્યારે 2021માં પણ તમને ખૂબ રાજી કરશે. તો શરૂ કરીએ રવિવારનું રંજન. એક દિવસ હું આમ ઘરેથી બજારમાં જતો હતો ને, મારા શ્રીમતીજી બારણા સુધી પાછળ ને પાછળ આવ્યા. અમારે ઈ પાછળ આવે ને એટલે મારું બીપી વધી જાય, કારણ કે જેટલી વખત ઈ અમારા ઘરના ગેટ સુધી પાછળ આવ્યા છે ને એટલી વખત કાંઈક ને કાંઈક ઉપાધિ થઈ છે, કાંઈક ને કાંઈક ઉપાધિ. તે પેલા એકવાર આવેલા ને તો મને કે સાંજે ઘરે આવો ને ત્યારે આમ કોણીથી ડોરબેલ વગાડજો, કોણીથી બેલ. મેં કીધું હેન્ડીકેપ છું, આ ભગવાને બે હાથ આપ્યા છે, આ 8 આંગળીને બે અંગૂઠા આપ્યા છે, આમ આંગળીથી ન વગાડાય? મન કે આજે મારો બર્થડે છે ને, બે હાથમાં તો ગિફ્ટ નહીં હોય. આવું કંઈક ને કંઈક ટેન્શન જ્યારે પાછળ આવે ને ત્યારે થાય. તે દિવસે પાછળ આવ્યા એટલે મેં કીધું કંઈક જોખમ વધ્યું. મને કે સાંજે ઘરે આવો ને ત્યારે માવો ને બદામ ને પિસ્તા ને એવું લઈ આવજો. દૂધનો માવો, માવો એટલે ઓલો એખો પાંતરી વાળો નહીં, દૂધનો માવો, બદામ, પિસ્તા. મેં કીધું શું કરું? મને કે હું પેંડા બનાવું. ધરમથી હું રોવા જેવો થઈ ગયો. મેં કીધું તારા હાથની ચોકલેટ ખાઈ લીધી.
હવે પેંડા રહેવા દે, મેં તારું શું બગાડ્યું છે? કારણ કે એક વખત ચોકલેટ બનાવી હતી, મને કે હું ઘરે ચોકલેટ બનાવું. મેં કીધું ચોકલેટ કોઈ ઘરે બનાવવાની વસ્તુ નથી, હું બજારમાંથી વેચાતી લઈ આવીશ. મને કે ના, હું ઘરે જ બનાવું. પણ ચોકલેટ બનાવીને આમ છીબામાં મૂકી, ધરમથી ચોકલેટ છીબા હારે એવી ચોઈટી એવી ચોઈટી કે આપણને એમ થાય ગઢની રાંગ ઉપર ચંદન ગો ચોઈટી જો. મારું આખું કુટુંબ ધંધે લાગ્યું તોય ચોકલેટ ન ઉખડે. બોલો, 72 વર્ષના મારા કાકા આમ બે હાથે છીબું પકડી અને ચોકલેટને ડાયરેક્ટ બટકું ભર્યું. એવું મથા એવું મથા, ચોકલેટ નો છૂટી, ચોકઠું છૂટી ગયું. 18 વર્ષનો મારો ભાઈ ઢીચણિયા થઈ ગયેલો, પરસેવે રેબ જેબ. અમારી ચોકલેટે તો આખા કુટુંબને ધંધે લગાડ્યું. બોલ. પછી મેં કીધું આપણે આઈડિયા મારી, નો શું કામ ઉખડે, એને મહેનત બનાવવાની કરી, આપણે ઉખાડવાની કરો. મેં આમ બે હાથે છીબું પકડ્યું, મારા નાના ભાઈએ હાણસીથી ચોકલેટ પકડી અને આમ આમ શીઘરામાં પાઇપ પકડે એમ પકડ્યો અને બે મીંડા હામ હામાં ખેંચવા. ઓલા દેવો અને દાનવો સમુદ્ર મંથન કરતા હતા ને, એમ હું ને મારો ભાઈ મંડાણો. એમાં મારો ભાઈ કે ખસી ગઈ. હું તો બહુ રાજી થયો. મેં કીધું હાશ, ચોકલેટ ખસી ગઈ. મારો ભાઈ કે ચોકલેટ નહીં, મારી પેચૂટી ખસી ગઈ. હવે આ પેચૂટી ખેવી ના ખેવી ચોકલેટ. આખા ઘરના વારા ફરતી છીબું ચાટીને મૂકી દીધું. આવો અનુભવ ભૂતકાળમાં થઈ ગયેલો. એટલે મેં કીધું રહેવા દ્યો, તમારા હાથની ચોકલેટ ખાઈ લીધી, હવે પેંડા રહેવા દો, મેં તમારું શું બગાડ્યું છે? તમારે યાર પૈણો એ જ મારો વાંક ને. મને કે મારી બા આંટો ખાવા આવ્યા છે, એની બા આવે એટલે આપણી માર્કેટ ગઈ.
અને આની યાર સંઘર્ષ ન કરાય, આ આપણને લગાડી દે. એના કરતા કીધું ભલે 200-250 ના માવો ને બદામ ને પિસ્તા બગડતા, બાકી આની યાર સંઘર્ષ ન કરાય. એટલે બજારમાંથી માવો ને બદામ ને પિસ્તા ઉધાર લાવીને આપી દીધા, બનાવો. પણ પેંડાની રબડીની તપેલી ગેસ ઉપરથી હલાવીને નીચે ઉતારી, તાવીથો હલાવી હલાવીને થાકી, પણ રબડી કોઈ વાત જામે જ નહીં. હવે જામે નહીં તો પેંડા વાળવા કેવી રીતે? પેંડાની ગોળી વળે નહીં. 100 ગ્રામનું કાટલું ક્યાંકથી લઈ આવેલી, ઈ કે પેંડાની ગોળીઓ વાળીને પછી આમ આમ કાટલું માથે દાબી દઉં ને એટલે છાપ પડી જાય. મેં કીધું ઈ રહેવા દે, એક મણીકું લઈ આવી, 20 કિલોનું મણનું કાટલું, અને મારા માથે દાબી દે. મને કે મને પ્રયત્ન કરવા દો, એમ ઉતાવળા થાવમાં. સાહેબ આખા ઘરમાં તપેલી પકડીને દોડ્યો, બીજા રૂમમાં જાય ને ત્રીજા રૂમમાં જાય, આ કઈ મોબાઈલનું કવરેજ પકડવાનું, તે અહીંયા નહીં ઠરે ને બીજા રૂમમાં ઠરી જાય છે. એ વખતે તો મોબાઈલ નહોતા, ફ્રીજ નહોતું અમારા ઘરમાં, એ વખતની વાત છે. પાડોશમાંથી એક બેન આવ્યા, વણમાગી શિખામણ આપી ગયા કે આમ હેરાન થાવ છો, કથરોટમાં પાણી ભરો, એમાં આ તપેલી મૂકો, ફરતા બરફના ગાંગડા મૂકો. મેં કીધું ગાંગડા બધા આટલામાં જ છે, આ મગજમાં ઓગળા વગરના પડ્યા છે. મને કે કથરોટમાં પાણી, એમાં બરફ ને તપેલી મૂકો, હમણાં જામી જાય. એ બાજુવાળી સવિતા તો અમને સલાહ આપીને જતી રહી. એક્શનનું રિએક્શન મારા ઉપર આવ્યું, મને અગાશીમાં ચડાવ્યો. કથરોટમાં પાણી નીમાં તપેલી મુકાવી, મારી પાસે અડધા દીની રજા મુકાવી. બંગલાના ગેટ ઉપર વોચમેન બેઠો હોય ને એમ મને એ રબડીનું ધ્યાન રાખવા બેહાય. લાકડાનું સ્ટૂલ ને હાથમાં લાકડી બેઠો. ધરમ સોગંદ ખાઈને કહું છું કે ઈ જામી જાય એની રાહમાં હું જામી ગયો, રબડી ન જામી. બીજે દી ઉઠો તો એવી ને એવી, માથેથી રાત જતી રહી પણ રબડી મચક ન દેવ. બીજે દી ઉઠો તો એવી ને એવી. પછી આપણો મગજ ગયો, આપણો મગજ જાય પણ બહુ મોડેથી જાય.
હિન્દી ફિલ્મમાં જેમ હત્યા થઈ જાય, લૂંટફાટ થઈ જાય, પછી પોલીસ આવે, એમ આપણે બધી ઉથલ પાથલ થઈ જાય, પછી મગજ જાય. મેં કીધું આ મોંઘા ભાવનો માવો અને એની અંદર આ બદામ ને પિસ્તા, હવે આ ઢોળી નાખતા તો જીવ નહીં હાલે. બીજે દી અમે આખા ઘરના એ રકાબી ભરી ભરીને પેંડા પીધા. જેને જેટલા ભાવ્યા એટલા પીધા. મારા સાસુને પેંડા બહુ ભાવે, 8 રકાબી અમને પીવડાવ્યા. મેં કીધું 9મી રકાબી દઉં બા? બા કે જીવું ત્યાં સુધી તમારા ઘરે ન આવું. અમારે તો આવા પેંડા બનાવ્યા એમાં સાસુનું સુખ થઈ ગયો, પણ પેંડા કોઈ વાત ખૂટે નહીં. આજુબાજુ વાળાને બોલાવ્યા, પાડોશી. મેં કીધું હાલો પેંડા બનાવ્યા છે, પણ હવે આગલે દી અગાશીમાં ઓલી કથરોટ ને તપેલી આવું બધું જોઈ ગયા હોય એ જોખમ લે. જેને કહું પેંડા બનાવ્યા છે તો કે મારે પેંડા ખાવાની બાધા છે. જેને કહું એને મારે પેંડા ખાવાની બાધા. મેં કીધું ખાવાની બાધા છે, પીવાની નથી ને. આજ તો પીવા એવા પેંડા થયા છો. એ પછી એક સુખ થઈ ગયું. આજની તારીખમાં મારા દીકરાને એમ કહો કે પેંડા બનાવ્યા છે એટલે છોકરો રકાબી લઈને દોડે, કારણ કે એને મગજમાં ગ્રંથિ પડી ગઈ કે પેંડા એટલે પ્રવાહી જ હોય. કારણ કે એક જ વખત ચાખ્યા અને એ રકાબીએ પીધા. તો આ હતી 27 વર્ષ પહેલાની મારી જિંદગીની સૌથી પહેલી રમૂજ. આવી જ સુંદર વાતો સાથે દર રવિવારે મળીશું રવિવારના રંજનમાં. Stay safe, take care.